સુરતમાં ડ્રગ્સ માફિયાએ જેલમાંથી મુક્તિ બાદ ફિલ્મી તમાશો કર્યો હતો. બસ્તીમાં ફટાકડા ફોડી અને ગેંગસ્ટર મ્યુઝિક વગાડી વિડીયો પોસ્ટ કર્યો હતો. જોકે ઘટના બાદ પોલીસે તાત્કાલિક તેના પાસે માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાને પડકાર ફેંકનારા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. પાંચ મહિના પહેલા સુરત એસઓજી પોલીસ દ્વારા ડ્રગ્સના કેસમાં ઝડપાયેલો માફિયા શિવા ઝાલા વચગાળાના જામીન પર જેલમાંથી બહાર આવ્યો હતો. જેલ મુક્તિ બાદ તેણે કાયદાનો ડર રાખ્યા વગર પોતાની શાન બતાવવા માટે જાહેરનામાનો ભંગ કર્યો હતો. સફેદ ગાડી અને ગેંગસ્ટર ગીતોના બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે તેણે સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ કરી પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી હતી, જેના પગલે સલાબતપુરા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી. જે શિવા ઝાલા સોશિયલ મીડિયા પર પોતાની ગેંગનો પ્રભાવ પાડી રહ્યો હતો, તે જ શિવા ઝાલાએ હવે કાન પકડીને જાહેર જનતા અને પોલીસની માફી માંગવી પડી છે. તેણે કબૂલાત કરી હતી કે જેલમાંથી વચગાળાના જામીન પર આવ્યા બાદ તેના સમર્થકો દ્વારા ફટાકડા ફોડી જે ઉજવણી કરવામાં આવી હતી તે કાયદાનું ઉલ્લંઘન હતું.
હું શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા બે તારીખે વચગાળાના જામીન ઉપર પેરોલ ઉપર આવ્યો હતો અને પેરોલ ઉપર આવી અને જાહેરમાં મેં ફટાકડા ફોડ્યા હતા અને ફટાકડા ફોડી અને કાયદાનો મેં ભંગ કર્યો હતો. હું એ જે ભંગ કર્યો હતો એની માફી માંગુ છું અને કોઈ આજ પછી આવું કોઈ કામ કરશો નહીં કે કાયદો કાયદાનું કોઈને ભંગ કરવું પડે. હું એની માફી માંગુ છું. આજ પછી મારાથી આવી કોઈ દી ભૂલ નહીં થાય.
Bureau report, S twenty four news, Surat.